નમસ્કાર. અત્યાર સુધી તમે Navajivan News ઉપર સમાચાર જોતા આવ્યા હશો, પણ હવે એવા મુદ્દાની ચર્ચાઓ પણ કરી રહ્યા છે જે મુદ્દાની ચર્ચા અખબારોથી લઈને ચાની કીટલીઓ સુધી પણ થતી હોય છે. અને તાજેતરમાં જ એવો એક મુદ્દો બન્યો હતો જ્યારે અમેરિકામાં પહોંચ્યા હતા Ukraine ના રાષ્ટ્રપતિ Zelensky, અને આ જ્યારે બે દેશના રાષ્ટ્રપતિ ભેગા થયા ત્યારે શું વિવાદ થયો તેને સરળ ભાષામાં સમજીશું ડૉક્ટર Kiran Kapure સાથે. તો સૌથી પ્રથમ આપણે આ સવાલ છે કે આ બે દેશના રાષ્ટ્રપતિ ભેગા થયા ત્યારે બન્યું શું?
જો, સૌથી પહેલાં તો આપણે આ ઘટનાની પાછળની વાત પર થોડું જઈએ કે Zelensky જે white house માં, ઓવલ ઓફિસમાં ગયા કેમ હતા, પહેલાં તો એ સમજીએ. આ ગયા હતા એનું કારણ હતું એક કે યુદ્ધ કોઈક રીતે અટકે, કારણ કે આના પહેલાં trump છે એ પુતિન જોડે વાત કરી ચૂક્યા હતા. પુતિન રશિયાના શાસક છે અત્યારે, અને શાંતિ માટેની વાત હતી. બીજું કે અમેરિકા આમાં મધ્યસ્થી કરે તો એ માટે અમેરિકાએ એક ડીલ Ukraine સાથે કરી હતી અને એ Ukraine નો જે વિસ્તાર છે ત્યાં ખનીજ સારા પ્રમાણમાં આપ્યું છે અને મને લાગે છે ત્યાં સુધી એ ખનીજનું નામ ગ્રેફાઇટ છે, જે બેટરી માટે અને ઇલેક્ટ્રિક વ્હીકલ માટે યુઝ થાય છે.
ઓકે. હમ.
એટલે એની ડીલ હતી. એ ડીલના ભાગરૂપે Ukraine ને એક મોટી મસમોટી રકમ મળવાની હતી, જેનાથી એ જે પોતાની સૈન્ય શક્તિ એ વધારે દ્રઢ કરે અને એ રશિયા સામે ટકી રહે.
મળવાની.
આમ આખો મામલો હતો.
હમ.
પણ વાત એક એ હતી કે ભાઈ કોઈક રીતે યુદ્ધ અટકાવવું, શાંતિ લાવવી અને આ ડીલ કરવી, આ ત્રણ વસ્તુ હતી. પરંતુ થાય છે એમ કે આ જ્યાં આ બેઠક થઈ અને ત્યાં મીડિયા પર્સન પણ હતા અને એ આખો આખો જે મામલો હતો એ શૂટ થઈ રહ્યો હતો. ખરેખર તો ડિપ્લોમસીમાં એવું હોય છે કે આવી જ્યારે તમારે કંઈ અસમંજસ હોય ત્યારે હંમેશા વાત બંધ બારણે થતી હોય છે, પણ આ સમહાવ ખબર નહીં કેમ બંધ બારણે ન થઈ.
હમ. જે રીતે આપણા ભારતમાં થતી હોય છે.
હા, બંધ બારણે થાય અને એમાં બધું છૂપું છૂપું બધું થાય અને પછી બહાર આવીને તમારે સારી વાતો કરવાની હોય, તો એવું આમાં થઈ શકત, પણ એ સમહાવ ન થયું અને આ લોકોએ મીડિયાની સામે જ આ વાત કરી.
હમ. હમ.
એવું કહેવાય છે કે આ 40 મિનિટની જે આખી બેઠક હતી એમાં 30 મિનિટ સુધી બહુ સરસ રીતે વાત થઈ અને ટ્રમ્પે Zelensky ના, પછી જે Ukraine વતી લડનારા સૈનિકોના અને Ukraine ની પ્રજાનો એ બધાના વખાણ પણ કર્યા, કારણ કે અલ્ટિમેટલી તો શું છે કે આ ડીલની લાલચ હતી ટ્રમ્પને.
હમ. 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 તો પછી આ વિવાદ આખો કઈ રીતે ઊભો થઈ ગયો? જો આટલી જ શાંતિથી વાત ચાલતી હતી અને પછી આખો વિવાદ થઈ ગયો, બોલાચાલી થઈ અને ત્યાંથી પછી રાષ્ટ્રપતિ ઊભા થઈને જતા રહ્યા, તો આખો આ વિવાદની શરૂઆત કેવી રીતે થઈ ગઈ?
જો, આમાં આપણે જે ઓન કેમેરા જે જોયું અને હવે તો એ જે ત્યાં થયું છે એની બહુ ડિટેલ બધા વિશ્વના માધ્યમોએ નોંધ લીધી છે.
હમ હમ જી.
થયું છે એવું કે આ વાત બહુ સરસ રીતે ચાલતી હતી, પણ વાઇસ પ્રેસિડેન્ટ વાન્સ કરીને છે, એમણે ખાલી એવી એક વાત કરી કે તમે અત્યાર સુધી જે અમેરિકા પાસેથી મદદ મેળવી છે, પણ તેનો તમે આભાર વ્યક્ત નથી કર્યો.
હમ હમ એટલે શેની મદદ?
જે પૈસાની મદદ કે શસ્ત્રોની મદદ.
પૈસા? હમ
કારણ કે આમાં થોડુંક પાછળ જઈએ તો બાઇડન જે છે, આના પહેલાં જે રાષ્ટ્રપતિ હતા અમેરિકાના, એ બહુ છૂટા હાથે Ukraine ને મદદ કરતા હતા.
હમ હમ
Ukraine ને મદદ કરનારામાં યુરોપિયન દેશો, અમેરિકા, ઓસ્ટ્રેલિયા, કેનેડા, આ બધા જ દેશો બહુ જ ખુલ્લા દિલે એમને મદદ કરી, કારણ કે અલ્ટિમેટલી આ બધાનું જે દુશ્મન દેશ કહેવાય કાં તો સામે પક્ષે જે દેશ છે એ રશિયા છે.
હમ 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 હમ
હવે આ જે તમારો સવાલ શું હતો?
કે આ વિવાદ શરૂ કેવી રીતે થઈ ગયો?
હા, તો આ જે ઘટના હતી એમાં એવું વાન્સે જે કીધું કે તમે અત્યાર સુધી જે મદદ મળી છે એ અંગે તમે આભાર વ્યક્ત નથી કર્યો અમેરિકાનો.
હમ એટલે મૂળ વાત આભાર વ્યક્ત કેમ ના કર્યો, ત્યાંથી શરૂઆત થઈ.
આ આનાથી જ થઈ. બીજું કે હવે જે આખી વાતો આવે છે એમાં એક વાત એવી પણ આવે છે કે Zelensky ને પહેલેથી ઘેરવાની કોઈ રણનીતિ પણ હોય છે, અને એના જ કારણે પેલા પત્રકારે એવો સવાલ પૂછ્યો Zelensky ને કે ભાઈ, તમે કેમ સૂટ પહેરીને નથી આવતા?
હમ રણનીતિ. હમ સૂટ કેમ નથી પહેર્યા? હા.
કારણ કે આ સૂટ પહેરીને નથી આવતા તો તમે કોઈક રીતે અહીંયા વ્હાઇટ હાઉસનું અપમાન કરી રહ્યા છો.
હમ
પણ એવું નથી હોતું.
પણ તમને લાગે છે કે એક પત્રકારે જ્યારે બે દેશના રાષ્ટ્રપતિ મળી રહ્યા હોય ને આવો સવાલ કરવો જોઈએ?
ના, આ સવાલ વાહિયાત હતો અને એ સવાલ જે કર્યો છે એની પાછળની થોડી વિગત જોઈ તો એવું ખબર પડી કે આ જે ભાઈ જે સવાલ કરનાર હતા, જે આપણા ત્યાં જેને ગોદી મીડિયા કહેવાય છે, એ ગોદી મીડિયા અમેરિકામાં પણ હોય, કારણ કે અલ્ટિમેટલી આખો ખેલ તો પૈસાનો છે, ત્યાં બી એ જ ખેલ ચાલી રહ્યો છે.
હમ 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 હમ
એટલે એને આ બધા જ જ્યારે પ્રમુખ બેઠા છે દેશોના, ત્યારે સમહાઉ એને કોઈક રીતે સવાલ પૂછવાની તક આપવામાં આવી અને એણે એકદમ વાહિયાત સવાલ જે ના પૂછવાનો હોય એવો પૂછ્યો, અને પછી એનો બહુ જ રિસ્પેક્ટફુલી જવાબ Zelensky એ આપ્યો ખરા.
હમ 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 એટલે એવું નથી કે ખાલી ભારતમાં જ પત્રકારો આવા સવાલો કરે છે, વિદેશમાં પણ આવા સવાલો ક્યારેક ક્યારેક થઈ જાય છે.
Zelensky વિદેશ, ના ના, એવું નથી. આમાં એવું છે કે જેમ આપણા ત્યાં એવું કહે છે કે ભાઈ ગોદી મીડિયા છે કે પ્રો ગવર્મેન્ટ મીડિયા છે, તો એવું ત્યાં એક આખું મીડિયા ઊભું થયું છે જે ટ્રમ્પની તરફેણ કરતો હોય.
હમ હમ હમ
એવું કહેવાય છે કે trump શાસનમાં આવ્યા એનું કારણ પણ એ છે કે ત્યાંની મીડિયાએ એને સપોર્ટ કર્યો છે.
અચ્છા. હમ
અને આ મીડિયા એ એક થોડી આડ વાત થશે પણ એક વાત અગત્યની છે, આજ ને સંલગ્ન છે કે 2019માં
હમ હમ હમ
2020માં જ્યારે ઇલેક્શન હતું ત્યાં, તો 2019ની આસપાસમાં ટ્રમ્પે એવો બહુ જ પ્રચાર કર્યો પોતાના મીડિયા થકી, પોતાના જે કંઈ સાગરીતો થકી, કે જે બાઇડન છે એ બાઇડન યુક્રેનને પોતાની જે ભૂલો છે એ પોતાની ભૂલો કોઈક ને કોઈક રીતે છુપાવવા માટે મદદ કરી રહ્યા છે, એવો એણે પ્રચાર કર્યો.
હમ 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 હમ
અને પછી પ્રચાર કરીને આખરે એવું સાબિત થયું કે ટ્રમ્પની વાત ખોટી હતી.
હમ હમ
એના પર ઇન્ક્વાયરી થઈને ટ્રમ્પની વાત ખોટી હતી એવું સાબિત થયું ને ટ્રમ્પ એના પછી જે કંઈ એના પર તહોમતનામું ઘડાયું, આ તહોમતનામું ઘડાય એ બહુ મોટી વાત છે, જેને અંગ્રેજીમાં ઇમ્પીચમેન્ટ એવો શબ્દ છે અને હિન્દીમાં મહાભિયોગ એવો શબ્દ છે.
હમ હમ
ગુજરાતીમાં એને તહોમતનામું, આરોપનામું કહે છે. કોઈ રાષ્ટ્રપતિ સામે એ શાસનમાં હોય કે એના પછી એ તહોમતનામું ઘડાવવું એ બહુ મોટી ઘટના છે. તો એ આ યુક્રેનવાળો એક મુદ્દો હતો જેમાં એનું તહોમતનામું ઘડાયું હતું.
હમ હમ હમ
એટલે કોઈક ને કોઈક રીતે ટ્રમ્પ માટે આ માથાનો દુખાવો હશે જ. અને ટ્રમ્પ આ પહેલાં જે ચૂંટણી પ્રચાર થયો એમાં એવું પ્રોમિસ કરી ચૂક્યા હતા કે ભાઈ બાઇડને કે અમેરિકાએ જે કોઈ મદદ યુક્રેનને કરી છે એ મદદ તો અમે રોકીશું જ, પણ કોઈક રીતે આ પૈસા પણ અમે પાછા લાવીશું.
હમ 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 એટલે મૂળ તો જે Zelensky હતા એ મદદ લેવા માટે આવ્યા હતા અને ઉલટામાં આખો વિવાદ ઊભો થઈ ગયો.
એટલે આ ડીલ જે હતી, હા, મદદ લેવા માટે આવ્યા. હા, એટલે આ મદદની વાત હતી. અને બીજું કે આના પછી પણ Zelensky પછી પણ એમના નિવેદન આવ્યા કે એમણે ટ્વીટ કરી, તો એમણે એવું બહુ ખુલ્લા દિલે કીધું કે ભાઈ અમેરિકાના સપોર્ટ માટે અમે ખૂબ એમનો આભાર વ્યક્ત કરીએ છીએ.
હમ
એમના જે નિવેદનમાં કોઈ એવું ન દેખાયું જે રોષ અત્યારે આપણને ટ્રમ્પના કે વાઇસ પ્રેસિડેન્ટના વલણમાં દેખાયો, એમના શબ્દોમાં દેખાયો. એવું જે એક યુદ્ધથી પીડિત છે દેશ, એનો પ્રમુખ છે એ વધારે આપણને સ્વસ્થ લાગી રહ્યો છે, એ વધારે સારી રીતે જવાબ આપી રહ્યો છે આટલી મુશ્કેલીમાં હોવા છતાં.
હમ કારણ કે જે આ વિડીયો સોશિયલ મીડિયા પર બી વાયરલ થયા જે મિટિંગના હતા, અને એ મિટિંગ બાદ જે વિડીયો વાયરલ થયા છે, યુઝર્સ લખે છે કે મરદ ભાઈડો છે, કે આટલો નાનો દેશ છે અને મહાસત્તા સામે ખુલીને આ પ્રકારે વાત કરી અને ત્યાંથી પછી પોતાની વાત રજૂ કરીને નીકળી પણ ગયો.
ના, આમાં એ પણ બહાદુરીની કે એવી કોઈ વાત નથી. વાત ખાલી એટલી હતી કે જે વાઇસ પ્રેસિડેન્ટ વેન્સે વાત કરી કે તમે, તો એણે ખાલી એટલી જ વાત કરી કે ભાઈ તમે બહુ સરસ દરિયાથી ઘેરાયેલો છો અત્યારે અને તમે યુદ્ધમાં નથી એટલે તમને નહીં સમજાય, ખાલી એટલી જ વાત મૂકી.
હમ હમ
અને એમાં ટ્રમ્પ ભડક્યા અને ટ્રમ્પે એવું કીધું કે ભાઈ તમારા હાથમાં પત્તા નથી અને અત્યારે તમે અમેરિકાની મદદ વગર કોઈ હિસાબે તમે રશિયા સામે ઊભા નહીં રહી શકો અને તમે અત્યારે યુક્રેનની પ્રજાને તમે કોઈક રીતે પેલામાં નાખી રહ્યા છો, જોખમમાં નાખી રહ્યા છો અને ત્રીજું વિશ્વ યુદ્ધ તરફ તમે લઈ જઈ રહ્યા છો.
હમ હમ
એવી વાત એક પછી એક ટ્રમ્પે 4-5 વાક્યો આવા કહ્યા.
હમ
તેમ છતાં Zelensky એ જે વલણ દાખ્યું, એમને ખબર હતી કે ભાઈ આ એમની પાસેથી મદદ લેવાની છે, કારણ કે અમેરિકાની મદદ વગર Ukraine ની ધરતી પર રશિયા સામે ટકી રહેવું બહુ અઘરું છે.
હમ
એટલે કોઈક રીતે થાળે પડવાનો કહ્યું, પણ હવે પછી મને એવું લાગે છે કે Zelensky ત્યાંથી એ બેઠક છોડીને જતા રહ્યા. આમાં ક્યાંય
પણ હવે એવી વાતો પણ શરૂ થઈ છે કે જે પ્રકારે Zelensky ઊભા થઈને જતા રહ્યા તો સત્તાના તખ્તો પલટાઈ જશે Ukraine માં, અને હવે આ બે જે વિવાદ સર્જાયો બે રાષ્ટ્રપતિનો, એનામાં મજા હવે કોઈક ત્રીજી પાર્ટી લઈ ગયું.
હા, એટલે ઓબ્વિયસલી આમાં એવું છે કે આ ઘટના બની પછી બધા દેશોનું નિવેદન આવ્યું. એમાં યુરોપના દેશો, કેનેડા, ઓસ્ટ્રેલિયા, એ બધાએ બહુ જ ફરીથી Ukraine ને એવો સધિયારો આપ્યો કે ભાઈ અમે તમારી સાથે છે, કારણ કે અત્યારે તો એવું દેખાઈ રહ્યું છે કે અમેરિકા એમાંથી નીકળી ગયું છે.
હમ નીકળી ગયું.
અને બીજી વાત એવી છે કે આમાં સૌથી વધારે ખુશી જે છે એ પુતિનને થતી હોય, કારણ કે આ એવું કહે છે કે ભાઈ કોઈક રીતે, એટલે અમેરિકાના એક સેનેટર છે જે વિરોધ પક્ષમાં છે, એમણે તો એવો આરોપ પણ લગાવ્યો છે કે trump છે એ પૂરેપૂરા પુતિનના કહેવા પ્રમાણે બધું કરી રહ્યા છે.
હમ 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 હમ
એ આખો સિનારીઓ જે છે વિશ્વમાં એવો ઊભો થયો, કારણ કે આ ઘટનામાં Zelensky પર જેટલા ગુસ્સે થયા trump, એટલી પુતિનની કોઈ વાત એમણે ન કરી, કારણ કે અલ્ટિમેટલી તો હુમલો કરનાર દેશ છે એ રશિયા છે અને એની પાછળ ભેજું પુતિનનું છે.
હમ trump
તો એની ટીકા ન કરતા તમે Zelensky જે પીડિત દેશ છે એને તમે ધમકાઈ રહ્યા છો અને એને તમે એમ કહી રહ્યા છો કે તમે ત્રીજા વિશ્વયુદ્ધ તરફ આ પૂરી ઘટનાને લઈ જઈ રહ્યા છો, તો એ આખો મેસેજ ખોટો ગયો છે.
આગળ જઈ રહ્યા છો. હમ હમ
આમાં અલ્ટિમેટલી ડિપ્લોમેસીમાં તો આવી રીતે વાતચીત કોઈ દેશોના વડાઓ આ રીતે વાતચીત નથી કરતા. તમારું કશી સમજણ ના હોય કાં તો તમારા વચ્ચે અસહમતિ હોય, તેમ છતાં તમે બહુ રિસ્પેક્ટફુલી એકબીજા સાથે વાત કરતા હો છો.
પણ એવી પણ વાત સામે આવી કે આ જ્યારે બંને રાષ્ટ્રપતિ ભેગા થવાના હતા ને પછી એક પ્રેસ કોન્ફરન્સ પણ થવાની હતી જે ન થઈ. જો કદાચ થઈ હોત તો આ વાત વધુ સ્પષ્ટ થઈ જતી.
ના, એટલે આ જે ઘટના બની, આવી ઘટના સામાન્ય રીતે બનતી નથી. હવે આ ઘટના બન્યા પછી સમજો કે તરત પ્રેસ કોન્ફરન્સ થવાની હતી, તો એ તો ન જ થાય, કારણ કે આ અલ્ટિમેટલી જે એમના માઇન્ડસેટ હોય કાં તો જે ડીલ થવાની હતી એ ડીલમાં સાઇન થયા વગર જ Zelensky ત્યાંથી નીકળી ગયા, એટલે એ તો ન જ થાય.
હમ હમ
એ તો સ્વાભાવિક છે કે ભાઈ એમાં કોઈ રીતે, તમારો સવાલ ફરીથી મને જરા કહેશો?
હા, એટલે સવાલ એ હતો કે પ્રેસ કોન્ફરન્સ થવાની હતી, જો થઈ હોત તો આ વાત જે વિવાદ હતો એ વધુ સ્પષ્ટ થઈ જતો કે આખરે બંનેનું વલણ શું હતું.
ના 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 ના, વિવાદ તો એકચ્યુઅલીમાં જે ઓન કેમેરા આવી ગયું, કોઈ અમેરિકા જેવી મહાસત્તા છે, trump છે અને સામે Zelensky છે, અને એ જો એક ઓન કેમેરા તમે એવી રીતે એકબીજાને જે કહી રહ્યા છો એ જો કેમેરામાં ઝીલાઈ ગયું છે તો પછી એનો વિવાદ થવાનો છે ને એ વિવાદ એક પ્રેસ કોન્ફરન્સ કરવાથી શમવાનો નહોતો.
હમ.
એટલે આ વિવાદ તો બીજા દિવસે બધા જ અખબારોની કાં તો તત્કાલ.
હા, એટલે ન માત્ર ખાલી ગુજરાતી અખબાર કે ભારતના અખબાર, વિશ્વના બહુ બધા અખબારોમાં આ હેડલાઇન્સ બની ગયું કે બે દેશના રાષ્ટ્રપતિ વચ્ચે વિવાદ થયો, બેઠક થઈ અને તેને લઈ. પણ આખરે આ જે વિવાદ થયો એની અસર ભારતને શું પડે?
જો અત્યારે તો કંઈ ભારતને અસર પડતું હોય એવું કશું દેખાતું નથી, પણ આમાં મૂળ મુદ્દો આખા ઘટનાની આપણે ચર્ચા કેમ કરી રહ્યા છે અને આપણે જે જ્યારે મોદી અમેરિકા જાય છે ત્યારે આપણા મીડિયામાં કે એના પર બહુ મોટી મોટી હેડલાઇન થાય છે અને અમેરિકામાં મોદીનો દબદબો એવી બધી વાતો થાય છે.
હમ. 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 હા.
તો કમસે કમ આ ન થવું જોઈએ. અમેરિકા અને યુરોપના દેશો, ખાસ તો અમેરિકા, અત્યારે જે એમનું વલણ એવું રહ્યું છે કે એમણે માર્કેટ માટે, પૈસા માટે કોઈનો પણ કોઈ પણ દેશનો ભોગ લીધો છે.
હમ. હમ.
આપણે અત્યારે છેલ્લા ખાલી 2 દાયકાની વાત કરીએ તો એમાં અફઘાનિસ્તાન, ઈરાન કે આ બધા જ દેશો, અરબ કન્ટ્રીઓ, એવા બહુ જ બધા અમેરિકાના કારણે હોમાયા છે.
હમ.
એમણે પોતાનું લશ્કર મોકલ્યું છે તો એના પાછળ પણ એવા બહુ જ બધા અહેવાલો છે કે એમનો શસ્ત્રોનો વેપાર છે જેના ચલાવવા માટે આ બધું યુદ્ધો થાય છે.
હમ.
એટલે એના પહેલાંનો પણ વિયેતનામ યુદ્ધનો તમે ઇતિહાસ જુઓ કે જ્યાં જ્યાં અમેરિકાનું લશ્કર ગયું છે તો એનું કારણ જ એ છે.
હમ.
હવે ભારત પર અસર, ભારતે ખાલી સાવચેતી એટલી જ રાખવાની કે ભાઈ અમેરિકા જે છે એ અલ્ટિમેટલી તમારો ઉપયોગ ના કરી જાય. અને જ્યારે અહીંયાથી આપણા આગેવાન જાય, કોઈ પણ હોય, પ્રધાનમંત્રી, હા, કારણ કે આ છેલ્લી જેટલી પણ એમની વિઝિટ થઈ ત્યાં મોદીનો અમેરિકામાં દબદબો ને એવી બધી વાતો થાય છે, પણ એ મને
હમ. આપણા પ્રધાનમંત્રી જ છેલ્લે ગયા હતા. હમ. હમ. પણ છેલ્લી વિઝિટમાં એવો કોઈ દબદબો, એવા હેડલાઇન ના થયા.
ના, એટલે છેલ્લી વિઝિટમાં પણ એ વખતે પણ Zelensky એ શું કર્યું કે Zelensky એ પોતાની વાતની રજૂઆત કરી અને એમાં એ રજૂઆત આમને પસંદ ના આવી, ટ્રમ્પને ન પસંદ આવી.
રજૂઆત કરી દીધી. હમ.
મોદીએ પણ જો આપણા ત્યાં જે ડિપોર્ટેશનમાં જે, હા,
મુદ્દો ચગ્યો હતો ને એ સમયે ત્યાં હતા.
મુદ્દો ચગ્યો હતો અને એમાં વાત એવી થતી હતી કે ભાઈ આપણા જે ભારતીયો છે એમને સાંકળ પહેરાવીને અહીંયા લઈ આવવામાં આવે છે, એટલે હાથમાં હથકડી હોય છે અને એમને માનવીય રીતે નથી લઈ આવવામાં આવતા.
હમ. ડીપી. હમ. હમ.
તો મુદ્દો ખાલી એટલો હતો કે ભાઈ, એમને ભલે તમે અહીંયા છોડી દો, પણ એમને કોઈક રીતે એમની ગરિમા સચવાય, એક માણસ તરીકે ટ્રીટમેન્ટ મળે, એ રીતે તમારે એમને અહીંયા લાવવા જોઈએ. પણ એટલા મુદ્દાની રજૂઆત પણ મોદી trump સામે ન કરી શક્યા.
ત્યાં તો નિવેદન અલગ હતું એમનું, મારા ખ્યાલથી તમે બી સાંભળ્યું હશે.
હા, એટલે એમણે ખાલી વાત મને જ્યાં સુધી યાદ છે એટલું જ કીધું કે ભાઈ, જે ભારતીયો આવી રીતે અહીંયા ડિપોર્ટ કરીને આવશે તો એને ભારત સ્વીકારશે, એટલી વાત કહી.
હમ.
પણ જે બીજા કેટલાક દેશો એવા હતા જેમણે એવું કહ્યું કે ભાઈ, અમે પ્લેન મોકલીએ, કાં તો તમે, એમણે રજૂઆત એવી કરી અમેરિકાને, જે રજૂઆત આપણા તરફથી ન થઈ.
ન થઈ.
એટલે કમસે કમ જે આપણા પ્રજાની વાત જ્યારે આવે છે, જો ઉદ્યોગપતિ માટે તમે જ્યારે
હમ. હા, એટલે ઉદ્યોગપતિનો પણ એક સવાલ ત્યાં આવ્યો હતો, જે અદાણીનો મુદ્દે ત્યાં સવાલ એક પત્રકારે કર્યો હતો.
હા હા હા, બસ એ તો સવાલ બાયપાસ કરી નાખ્યો. પણ વસ્તુ એટલી છે કે જ્યારે તમે ઉદ્યોગપતિ માટે ડિપ્લોમસી કરતા હો છો ત્યારે તમે એક એક ઝીણામાં ઝીણી બાબત તમે ધ્યાન પર રાખો છો કે ભાઈ, આ ઉદ્યોગપતિને ફાયદો થવો જોઈએ, એનો નફો ન ઘટવો જોઈએ, એવી બધી વાત થાય છે.
હમ.
પણ જ્યારે લોકો જે અહીંયાથી પૈસા ભેગા કરીને એ જે રીતે અમેરિકા જતા હોય, બહુ મુશ્કેલી, એ ન જવું જોઈએ, એ કાયદેસર નથી તો ન જ જવું જોઈએ. પણ સમજો કે કોઈ લાલચ ને લોભમાં આવી બધી ભૂલો કરતા હોય છે, કોઈ પહોંચી ગયા છે ત્યાં, તો કમસે કમ એને માનવીય ગરિમા હેઠળ એને પાછા મોકલવાની એક રજૂઆત ભારતના તરફથી થવી જોઈતી હતી.
જે પ્રકારે અત્યારે Ukraine ના રાષ્ટ્રપતિએ કરી ત્યાં એમના દેશને લઈને જે રજૂઆત હતી, એવી રજૂઆત આપણા દેશ તરફથી ન થઈ.
અને હા
તમારો કહેવાનો મૂળ મુદ્દો એટલો છે.
હા, એટલે ઘણા લોકો એવું કહે છે કે ભાઈ, સમજો કે Zelensky ત્યાં,
પણ મહાસત્તા સામે બોલવું પણ એક પડકાર છે ને સાહેબ?
જો અત્યાર સુધી એવી છેલ્લા થોડા જ દિવસોની ઘટના એવી છે કે ભાઈ, જે જે લોકો ટ્રમ્પને મળ્યા છે, કારણ કે trump હવે આવ્યા છે ને પછી એવું બતાવી રહ્યા છે કે ભાઈ, હું આવ્યો છું ને એકદમ ધરમૂળથી બધા ચેન્જીસ લાવ્યો છું, લાવી રહ્યો છું.
ફેરફાર. હમ.
એટલે એમાં એમણે જે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાં અમેરિકા બહુ મસ્ત મોટું ફંડ આપતું હતું, એ ફંડ એમણે બંધ કરી નાખ્યું.
હમ.
એમના ત્યાં બી જે ત્રણ જેન્ડરની વાત હતી, મેલ, ફિમેલ ને પછી થર્ડ જેન્ડર, તો મને લાગે છે કે એમાં બે જ એમણે મેલ અને ફિમેલ એવું એમણે રાખ્યું છે.
હમ.
હવે પેલું જે ઓપ્શન હતું એ એમણે કાઢી નાખ્યું. તો બીજું કે આ Ukraine જેવી ઘટના પણ છે કે જેમાં એમણે ટોટલી પોતાની અમેરિકાની મદદ હતી એ એમણે રોકી દીધી.
રોકી લીધી.
તો આવા ઘણા બધા મુદ્દા જે એમ કહેવાય કે ભાઈ, અમેરિકાને એવું કહે છે કે જે રાઇટિસ્ટ લોકો છે ત્યાંના, જેને ખટકતા થાય એ મુદ્દા, એ બધા ડિસિઝન એમણે ફટાફટ લઈ લીધા છે.
હમ.
એટલે એ બતાવી રહ્યા છે કે ભાઈ, અમે મહાસત્તા છે ને અમે મન ફાવે એ રીતે વર્તીશું.
વર્તીશું.
પણ પહેલાં અમેરિકાની જે આખા વિશ્વમાં એ જમાદારી કરતું હતું એની રીત અલગ હતી. જેમ કે ક્યાંક કોન્ફ્લિક્ટ થયું તો એ લોકો વચ્ચે પડે અને પછી એમના સૈનિકો મોકલે, એ એમની ઉકેલ લાવવાનું કે સમાધાન કરવાનું એમની રીતો અલગ હતી.
ઉકેલ લાવવાનો.
હવે આ રીત બદલાઈ છે ને એ એવું લાગે છે કે સ્વકેન્દ્રી થઈ છે. સ્વકેન્દ્રી એટલે હવે અમેરિકનો પોતાના વિશે વિચારે, પોતાનો જ ફાયદો જુએ, એમાં એ લોકો વધારે એ તરફ જઈ રહ્યા છે. કાં તો એમનું શાસન અત્યારે જે છે, અમેરિકન પ્રજાની વાત ના કરીએ કારણ કે આ ટ્રમ્પને કંઈ 100% અમેરિકનો સપોર્ટ નથી કરતા, તો એ રીતે જોવા જઈએ તો અત્યારે અમેરિકાનું જે શાસકો છે એ વલણ એવું લઈ રહ્યા છે કે ભાઈ અમે હવે અમારું વિચારીશું.
હમ
અને આ વિચારવામાં એ એમનો જે જૂના જોગીઓ યુરોપના કન્ટ્રી જે એમના મિત્રો છે, કેનેડા, ઓસ્ટ્રેલિયા, એ બધાનો બી સાથ એ લોકો છોડી રહ્યા છે.
હમ હમ
એટલું જ નહીં, અત્યારે યુરોપિયન યુનિયનના જે અધ્યક્ષ હોય એને પણ ટ્રમ્પે આવી રીતે જાહેરમાં જ્યારે મીડિયા હાજર હતું ત્યારે પણ એ જે સારી રીતે વાત અણછાજતી એમણે કોમેન્ટ કરી હતી. એટલે કોઈ મહાસત્તાનો જ્યારે કોઈ પ્રમુખ હોય તો એની પાસેથી આ બધું અપેક્ષિત ન હોય, પણ હવે trump એ બધું કરી રહ્યા છે અને trump આવું કરી રહ્યા છે એમાં કોઈને નવાઈ પણ નથી લાગતી, કારણ કે ટ્રમ્પનું પહેલાં શાસનમાં બધા જાણતા હતા જ કે ભાઈ આ trump શું કરે છે, શું કરી શકે છે અને બીજી વાર આવશે તો શું કરશે.
ન હોય. હમ હવે આ ચર્ચાનો છેલ્લો સવાલ કરીને પછી આ ચર્ચા આપણે પૂર્ણ કરીએ કે હવે શું થશે? કે અમેરિકા મદદ પાછી લઈ લેશે અને પછી આ જે યુદ્ધ ચાલુ છે તે ચાલુ રહેશે કે પછી હવે અમેરિકા રશિયાને સપોર્ટ કરશે? આખો મામલો શું થશે?
જો અત્યારે તો બધાની અલગ અલગ ડિમાન્ડ છે. જેમ કે Ukraine ની એટલી ડિમાન્ડ હતી કે કોઈક રીતે યુદ્ધ અટકે અને અમારી ટેરેટરીમાં જ્યાં સુધી રશિયા આવ્યું છે ત્યાંથી એ પીછેહટ કરીને પોતાની ટેરેટરીમાં એમના સૈનિકો જતા રહે, એ એમની માંગણી છે.
જતા રહે.
અમેરિકાની માંગણી આમાં એવું છે કે કોઈક રીતે આ મુદ્દો થાળે પડે અને એમને ખનીજ ત્યાંથી કાઢવા મળે અને એ લોકો પોતાનો લાભ લઈ લે અને જેટલી એમણે ભંડોળ આપ્યું હતું એ ભંડોળ આ ખનીજ થ્રુ એ કોઈક રીતે પાછા લઈ લે, એવું trump કહે છે બી ખરા.
હમ પાછા લઈ લે.
હવે આની સામે ત્રીજો જે રશિયાનો પક્ષ છે એ એવું કહે છે કે ભાઈ અમે જ્યાં સુધી એટલે અંદર ગયા છે Ukraine થી, એ એમણે કીધા છે કે ભાઈ 3 કે 4 ડિસ્ટ્રિક્ટ કે ભાઈ આ રશિયાનું જે જૂનું રશિયા હતું જેમાં તો બધા બહુ બધા દેશો સામેલ હતા, કે ભાઈ અમે એ રશિયામાં આ વિસ્તાર અમે સમાવી લઈશું અને રશિયાનું જ ત્યાં શાસન ચાલશે, એટલે રશિયાનું આ સ્ટેન્ડ છે. એટલે મને નથી લાગતું કે અત્યારે આ ડીલ જો પડી ભાંગી હોય તો એનો મતલબ એવો છે કે યુદ્ધ હજુ પણ ચાલતું રહેશે. એટલે Ukraine માં અત્યારે શું સિચ્યુએશન છે આપણને ખબર નથી, પણ યુદ્ધ જે અત્યાર સુધી શરૂઆતથી ચાલતું હોય અને અત્યારે 3 વર્ષ જેવું થવા આવ્યું છે તો એ ચાલતું રહેશે. અને બીજો અગત્યનો મુદ્દો એ છે કે અત્યારે ત્યાંના આ જે ઘટના બની trump અને Zelensky ની, એના પછી Ukraine ના લોકોનું કેટલાક મીડિયા હાઉસે નિવેદન લીધા છે કે ભાઈ એ લોકો શું માને છે. તો એ લોકો મને નથી લાગતું કે હજુ પીછેહટ કરવા, એ તો બહુ ગણ્યા ગાંઠ્યા ઇન્ટરવ્યૂ હોય 10-15.
હમ. એક સમાચાર એવા પણ વાંચ્યા કે જે ટેસ્લાનું ત્યાં ઇન્ટરનેટ ચાલે છે એ પણ બંધ થઈ જશે, એવી એક વાત હતી.
હા, એ તો trump અને આની મિલીભગત હોય તો એ થઈ શકે, એમાં કોઈ ના નથી.
હમ
પણ હજુ પણ Ukraine ના લોકોનો જો વિરોધ હોય તો એ Zelensky તરફ વિરોધ હજુ એવો ઉઠ્યો નથી કે Zelensky ના નિર્ણય પર એ લોકો સવાલ ઉઠાવે.
હમ.
એટલે આ યુદ્ધ અત્યારે તો ચાલતું રહેશે. કદાચ હવે કોઈ મધ્યસ્થી બીજું થાય, પણ કાં તો અમેરિકા કોઈ પણ ભોગે.
એટલે આપણા અમેરિકા નહીં કરે તો આપણે વિશ્વગુરુ છીએ, કદાચ આપણે કરીશું, કેમ કે ભૂતકાળમાં જોયું છે કે આપણા જે વડાપ્રધાન છે એક કોલ કરે તો યુદ્ધ રોકાઈ જતું હતું.
હા, એટલે આપણે વાતો કરી શકીએ છીએ, પણ આવું મને લાગે છે કે ડીલ કરવી ને વચ્ચે રહેવું એ મને લાગે છે કે હજુ એટલું ગજુ આપણે નથી પહોંચ્યું.
હમ
નહીં તો આપણે આપણા જ વિવાદો ઘણા બધા છે જે સોલ્વ કરી શક્યા હોત.
હમ હમ.
આપણા જ ત્યાં બહુ બધા વિવાદો છે.
જી બિલકુલ. આ ચર્ચાથી તમે આખો જે મુદ્દો સમજ્યા અને તમે જે સાંભળ્યું તેના પરથી ખ્યાલ આવી ગયો હશે કે જ્યારે બે દેશના રાષ્ટ્રપતિ ભેગા થયા, શું વિવાદ થયો અને શા માટે Zelensky આ જે સભા હતી તે છોડીને જતા રહ્યા. આ જ પ્રકારના સમાચાર અને આ જ પ્રકારની ચર્ચા સાથે ફરી તમારી સાથે મુલાકાત કરતા રહીશું અને તમને પણ એવો કોઈ મુદ્દો તમારા ધ્યાનમાં આવે છે કે જેના વિશે ચર્ચા થવી જોઈએ તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવજો. ફરી મળીશું Navajivan News ઉપર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.